Chaitar વસાવાની ધરપકડને લઈને અત્યારે હાલ ચૈતર વસાવાના સમર્થકોમાં તો રોષ છે, પરંતુ ક્યાંક દાહોદના આમ આદમી પાર્ટીના નેતાઓમાં પણ એટલો જ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દાહોદના એક આપના નેતા છે, તેમણે સીધી જ ચીમકી આપી છે કે જો ચૈતર વસાવાના કેસની અંદર ન્યાય આપવામાં નહીં આવે તો તે લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સાંસદના ઘરે પણ ઘેરાવ કરવામાં આવશે, એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. શું છે સમગ્ર વિષય, તેમણે શું કહ્યું હતું અને આવેદનપત્ર આપતા પણ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. આપણે જોયું હતું કે એક બેઠક થઈ હતી, મીટિંગ થઈ હતી, એની જ અંદર ભારતીય જનતા પાર્ટીના સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને એ બાદ ચૈતર વસાવાના સમર્થકો છે તે મેદાને આવ્યા છે. ત્યારે દાહોદના આપના એક નેતા છે, તેમણે સીધી જ ચીમકી ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને ધારાસભ્યને પણ આપી છે કે જો ન્યાય આપવામાં નહીં આવે તો તે લોકોનો પણ ઘેરાવ કરવામાં આવશે અને ખાસ કરીને આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. જે સમયે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને એ બાદ તે નેતાએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
જે આદિવાસી સમાજના હીરો ગણાતા એવા Chaitar Vasava સાહેબ જે Dediapada ના ધારાસભ્ય છે, તેમને પોલીસ દ્વારા વારંવાર નાનો કેસ હોય તો એ મોટો બનાવીને વારંવાર એરેસ્ટ કરે છે. વારંવાર આ ભાજપની સરકારનું સાંભળીને તેઓ સતત મોટા કેસ બનાવે છે. એ એ કેસો સતત નિર્દોષ નીકળે છે, છતાં એ કેસો કર્યા કરે છે અને ધારાસભ્યને હેરાન કર્યા કરે છે. તો અમારી માંગ એ છે કે ખરેખર અમારા Chaitar Vasava સાહેબ આજે બહેનોને બોલે તો એ બેનને બેન કહીને બોલાવતા હોય, માતેશ્વરી કહીને બોલાવતા હોય, તો બેનની સાથે કે કોઈ કર્મચારી સાથે કોઈ પણ પ્રકારનો ખોટો વ્યવહાર કરે જ નહીં. પણ આ જે મિટિંગ છે, એટીવીટીની મિટિંગ હતી, એમાં ખોટા માણસોને પદ આપીને અંદર બેસાડવામાં આવ્યા હતા અને એના કારણે બોલાચાલી થયેલી, છતાંય એના કેસને મોટો કરીને આજે બરોડાની જેલમાં અમારા Chaitar Vasava સાહેબને પૂરવામાં આવ્યા છે. તો અમારી માંગ એ છે કે અમારા Chaitar Vasava સાહેબને તાત્કાલિક છૂટા કરે અને જો છૂટા કરવામાં ના આવે તો અમારો દાહોદ જિલ્લાની જે જનતા છે એ ચાલતી બરોડા સુધી પ્રયાણ કરશે અને જે પણ ખાના ખરાબી થાય એ પોલીસની જવાબદારી રહેશે, ગુજરાત સરકારની જવાબદારી રહેશે અને જે પણ નુકસાન થશે એ ભાજપ સરકારનું તો થશે જ, પણ સાથે સાથે એમના ધારાસભ્ય સંસદોને પણ અમે નુકસાન કરીશું, એમના ઘરોનો ઘેરાવો પણ કરીશું. એટલે અમારી આ દાહોદ જિલ્લા વતી સરકારને ચીમકી છે કે તમે સમજી જજો, નહીં તો અમે દરેક સંસદ સભ્ય, ધારાસભ્ય અથવા તો જિલ્લા પંચાયતના સભ્યના ઘેરનો ઘેરાવો કરવો પડશે અને એમના ઘરે તોડફોડ પણ કરીશું.
એક મિનિટ.
ધારાસભ્ય Chaitar Vasava સાહેબને વારંવાર પોલીસ દ્વારા નાનો કેસ હોય તો એ મોટો કેસ કરીને વારંવાર હેરાન કરવામાં આવે છે, એરેસ્ટ કરવામાં આવે છે. તો અમારી માંગ એ છે કે ખરેખર આ ભાજપની સરકારને તમે તમારી રીતે કાનમાં કહી દો કે આ ચૈતર વસાવા સાહેબને વારંવાર હેરાન ના કરે ને તો આદિવાસી જે સમાજ છે એ તમામ જગ્યાએ આંદોલનો કરશે અને ભાજપના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એમનો ઘેરાવો કરશે. એમને જે મિટિંગમાં બનાવ બન્યો છે એમાં ઓથોરાઇઝ વગરના કર્મચારી અંદર આવી ગયા, ઉબાળો થયો છે, તો ખરેખર એવું ના થવું જોઈએ ને, એટલી અમારી માંગ છે. એટલે એમને ખરેખર પોલીસને પણ જરાક ટકોર થાય એવું કરજો. જે આદિવાસી સમાજના હીરો ગણાતા એવા ચૈતર વસાવા સાહેબ જે Dediapada ના ધારાસભ્ય છે તેમને પોલીસ દ્વારા વારંવાર નાનો કેસ હોય તો એ મોટો બનાવીને વારંવાર એરેસ્ટ કરે છે. વારંવાર આ ભાજપની સરકારનું સાંભળીને તેઓ સતત મોટા કેસ બનાવે છે. એ એ કેસો સતત નિર્દોષ નીકળે છે, છતાં એ કેસો કર્યા કરે છે અને ધારાસભ્યને હેરાન કર્યા કરે છે. તો અમારી માંગ એ છે કે ખરેખર અમારા ચૈતર વસાવા સાહેબ આજે બહેનોને બોલે તો એ બેનને બેન કહીને બોલાવતા હોય, માતેશ્વરી કહીને બોલાવતા હોય, તો બેનની સાથે કે કોઈ કર્મચારી સાથે કોઈ પણ પ્રકારનો ખોટો વ્યવહાર કરે જ નહીં. પણ આ જે મિટિંગ છે, એટીવીટીની મિટિંગ હતી, એમાં ખોટા માણસોને પદ આપીને અંદર બેસાડવામાં આવ્યા હતા અને એના કારણે બોલાચાલી થયેલી, છતાંય એના કેસને મોટો કરીને આજે બરોડાની જેલમાં અમારા ચૈતર વસાવા સાહેબને પૂરવામાં આવ્યા છે. તો અમારી માંગ એ છે કે અમારા ચૈતર વસાવા સાહેબને તાત્કાલિક છૂટા કરે અને જો છૂટા કરવામાં ના આવે તો અમારો દાહોદ જિલ્લાની જે જનતા છે એ ચાલતી બરોડા સુધી પ્રયાણ કરશે અને જે પણ ખાના ખરાબી થાય એ પોલીસની જવાબદારી રહેશે, ગુજરાત સરકારની જવાબદારી રહેશે અને જે પણ નુકસાન થશે એ ભાજપ સરકારનું તો થશે જ, પણ સાથે સાથે એમના ધારાસભ્ય સંસદોને પણ અમે નુકસાન કરીશું, એમના ઘરોનો ઘેરાવો પણ કરીશું. એટલે અમારી આ દાહોદ જિલ્લા વતી સરકારને ચીમકી છે કે તમે સમજી જજો, નહીં તો અમે દરેક સંસદ સભ્ય, ધારાસભ્ય અથવા તો જિલ્લા પંચાયતના સભ્યના ઘેરનો ઘેરાવો કરવો પડશે અને એમના ઘરે તોડફોડ પણ કરીશું. એક ધારાસભ્ય ચૈતર વસાવા સાહેબને વારંવાર પોલીસ દ્વારા નાનો કેસ હોય તો એ મોટો કેસ કરીને વારંવાર હેરાન કરવામાં આવે છે, એરેસ્ટ કરવામાં આવે છે. તો અમારી માંગ એ છે કે ખરેખર આ ભાજપની સરકારને તમે તમારી રીતે કાનમાં કહી દો કે આ ચૈતર વસાવા સાહેબને વારંવાર હેરાન ના કરે ને તો આદિવાસી જે સમાજ છે એ તમામ જગ્યાએ આંદોલનો કરશે અને ભાજપના ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એમનો ઘેરાવો કરશે. એમને જે મિટિંગમાં બનાવ બન્યો છે એમાં ઓથોરાઇઝ વગરના કર્મચારી અંદર આવી ગયા, ઉબાળો થયો છે, તો ખરેખર એવું ના થવું જોઈએ ને, એટલી અમારી માંગ છે. એટલે એમને ખરેખર પોલીસને પણ જરાક ટકોર થાય એવું કરજો.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ ચૈતર વસાવાના સમર્થકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આપણે આની પહેલા પણ જોયું હતું કે આમ આદમી પાર્ટીના જે પ્રમુખ છે તેમને પણ આવેદનપત્ર આપ્યું હતું ને તેમના દ્વારા પણ ક્યાંક ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે ભારતીય જનતા પાર્ટીના ફરિયાદને કારણે આ સમગ્ર ઘટના બની છે. પરંતુ ક્યાંક હવે એક બાદ એક તેમના સમર્થકો છે, એક બાદ એક દાહોદના આપના નેતાઓ છે, એ લોકો ધીરે ધીરે મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને સીધા જ આક્ષેપો ભારતીય જનતા પાર્ટી ઉપર મૂકવામાં આવ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.